તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ khedut online pointમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવવાનો છું કે જો તમે ખેતીની જમીન ખરીદ કરવાનું વિચારી રહ્યા છો અને તે ખેતીની જમીન છે તે બે ભાઈઓના સંયુક્ત નામે ખરીદવી છે, પરંતુ ડીલ એવી છે કે ભવિષ્યમાં કોઈ એક ભાઈ છે તેમને પોતાનો હક હિસ્સો કમી કરી અને બીજા ભાઈ છે તેમને જમીન આપી દેવી છે, પ્લસ તે ભાઈઓને વહેંચણી કરવી છે. તો આવા કિસ્સાની અંદર તમે જે જમીન ખરીદ કરો છો દોસ્તો, તેમાં તમને ભવિષ્યમાં આ કામગીરી કરવા માટે, એટલે કે વેચાણ દસ્તાવેજ તો થઈ ગયો, બંનેના ખાતે પણ ચડી ગઈ, પરંતુ જ્યારે વહેંચણી કે નામ કમી કરવાની પ્રોસેસ આવે ત્યારે તમને ખૂબ જ અઘરું પડી શકે તેમ છે, ખૂબ જ ખર્ચો કરવો પડી શકે તેમ છે. કારણ કે દોસ્તો, કોઈ પણ ખેતીની જમીન જે તમે વેચાણ દસ્તાવેજથી ખરીદ કરેલી હોય તેને ભવિષ્યમાં તમારે વહેંચણી કે પછી નામ કમી કરવાની પ્રોસેસ કરતી વખતે તેની સ્ટેમ્પ ડ્યુટી છે તેના હિસ્સાની ભરવી પડે છે. તો આવા કિસ્સાની અંદર તમને એક સિમ્પલ રસ્તો સરસ મજાનો આપી દઉં દોસ્તો કે તમારે શું કરવું જોઈએ તેના વિશેની ખાસ માહિતી આપ સૌને જણાવી દઉં દોસ્તો. તો આવામાં તમે કામગીરી કરી શકો છો કે કોઈ પણ વ્યક્તિ જેઓના નામે ખેતીની જમીન ખરીદ કરવાની છે તેઓ પોતે બંને ભાઈ છે તેમના ખાતે તે જમીન રાખવાની છે. તો હવે તેમના વડીલ શ્રી એટલે કે તેમના માતા કે પિતા હયાત હોય તો તેઓ તે બંને ભાઈઓ છે તેમના માતા પિતાના નામે ખેતીની જમીન છે તે ખરીદ કરી શકે છે. આવું દોસ્તો હું એટલા માટે સજેસ્ટ આપ સૌને કરી રહ્યો છું કારણ કે તમારા માતા પિતા છે તેઓના નામે તમે જમીન ખરીદ કરી લીધી, બરોબર? ત્યારબાદ તમારા માતા પિતા છે તે તેમની હયાતીમાં હક દાખલ કરી અને તેમના વારસદારોના તમામના નામ દાખલ કરાવે. હવે વારસદારોના નામ દાખલ કરાવે દોસ્તો, ત્યારબાદ તેઓના જે સીધી લીટીના વારસદારો હોય તેમાંથી જેઓના નામ નથી રાખવાના તેઓના નામ છે તે તમે નામ કમીની પ્રોસેસ વડે તમે કમી કરાવી શકો છો, જેમાં ફક્ત તમારે બસો રૂપિયાનો સ્ટેમ્પ પેપર વ્યક્તિ દીઠ વાપરવાનો રહેશે. એટલે કે પાંચ ભાઈઓ બહેનો હોય એમાંથી બે ભાઈના નામ રાખવાના છે અને ત્રણ બીજી બાકીની બહેનો હોય દાખલા તરીકે, તો ત્રણેયના નામ તમે બસો બસોના સ્ટેમ્પ પેપર લઈ અને કમી કરાવી શકો છો. સાથે સાથે તમારા વડીલ જેઓના નામે તમે ખેતીની જમીન રાખી છે તે વ્યક્તિનું નામ પણ તમારે કમી કરાવવાનું છે, તો તેઓનું નામ પણ તમે કમી કરાવી શકો છો. હવે દોસ્તો, તમારે કરવાનું છે શું કે ભાઈ તેઓના નામ કમી થઈ ગયા ત્યારબાદ તમારા નામ છે તે સીધી લીટીના વારસદાર તરીકે વારસાઈથી આવેલા છે, તો જેઓના નામ આવેલા છે વારસાઈથી તો તેઓને વહેંચણી ભવિષ્યમાં કરતી વખતે કે પછી નામ કમીની પ્રોસેસ કરતી વખતે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડશે નહીં. જો નામ કમી કરાવવું હોય તો ફક્ત બસો રૂપિયાનો સ્ટેમ્પ પેપર વાપરી અને નામ કમીની પ્રોસેસ કરાવી શકે છે. પ્લસ જે કોઈ પણ વ્યક્તિ છે તેઓને વહેંચણી કરાવી છે તો વહેંચણીની કામગીરી પણ ત્રણસો ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર તમે કરાવી શકો છો. તો દોસ્તો, આ છે તેનો રસ્તો કે ભાઈ તમે ભવિષ્યમાં ખેતીની જમીન છે તેમાંથી નામ કમી કે વહેંચણી કરવી હોય તો સ્ટેમ્પ ડ્યુટી ન ભરવી હોય તો તેનો આ રસ્તો છે કે તમે તમારા વડીલના નામે ખેતીની જમીન ખરીદ કરી શકો છો. અને ત્યારબાદ મેં તમને જેવી કે માહિતી કીધી તે પ્રકારની કામગીરી તમે કરી અને આ કામગીરી સક્સેસફુલી રીતે વગર વધારે પૈસા ખર્ચે તમે કરાવી શકો છો.
દોસ્તો, આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.